નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
વડાપ્રધાન narendra modi 9 એપ્રિલના રોજ નવી દિલ્હીમાં નવકાર મહામંત્ર દિવસમાં ભાગ લેશે. નવકાર મહામંત્ર દિવસ એ આધ્યાત્મિક સંવાદિતા અને નૈતિક ચેતનાની એક મહત્વપૂર્ણ ઉજવણી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સાન્ટા મારિયાના ચર્ચની મુલાકાત લીધી અને પોર્ટુગલના રાષ્ટ્રીય કવિ લુઈસ વાઝ ડી કામોઝની સમાધિ પર પુષ્પાંજલિ અર્પણ કરી. રાષ્ટ્રપતિએ પોર્ટુગલમાં 16મી સદીના આર્કિટેક્ચરની શ્રેષ્ઠ કૃતિ જેરોનિમોસના મઠની પણ મુલાકાત લીધી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ લિસ્બનના જેરોનિમસ મોનેસ્ટરીમાં ગાર્ડ ઓફ ઓનર મેળવ્યું. ગૃહપ્રધાન અમિત શાહે કઠુઆમાં બોર્ડર પોસ્ટ 'વિનય'ની મુલાકાત લીધી, BSF જવાનો સાથે પણ વાતચીત કરી. નોઈડા સેક્ટર-૪૯માં એક જનરલ સ્ટોરમાં ભીષણ આગ લાગવાની ઘટના બની. હવામાન વિભાગે જણાવ્યું, Gujarat અને દક્ષિણ પશ્ચિમ રાજસ્થાનમાં અલગ અલગ સ્થળો પર ગરમીનો કહેર, તો અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલ અને આંધ્રપ્રદેશના દરિયા કિનારા, કર્ણાટકના અલગ અલગ સ્થળો પર તીવ્ર પવન ફૂંકાવાની સાથે તોફાન. પેટ્રોલ ડીઝલ બાદ હવે સરકારે એલપીજી ગેસના ભાવોમાં વધારો કર્યો. એલપીજી ગેસના ભાવમાં રૂપિયા 50 વધારવામાં આવ્યા. ડીસામાં આગની ઘટના બાદ ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલે આવા જોખમી એકમો સામે કડક કાર્યવાહી શરૂ કરી.
આવા જ વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.